ઊંઝા એપીએમસીના ચેરમેન તથા વાઇસ ચેરમેનની વરણી મહેસાણા જિલ્લાના ઉંઝાની વિશ્વ વિખ્યાત એવી કૃષિ ઉપજ બજાર સમિતિ એપીએમસીમાં ચેરમેન તથા વાઇસ ચેરમેનની વરણી પ્રક્રિયા પૂર્ણ થઈ હતી નવા ચેરમેન તરીકે ઊંઝા વિધાનસભા વિસ્તારના પીઠ નેતા તથા એપીએમસીના ભૂતપૂર્વ ચેરમેન દિનેશભાઈ પટેલની એક મતથી વરણી કરવામાં આવી આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોએ શુભેચ્છા પાઠવી હતી દિનેશભાઈ પટેલને મહેસાણા જિલ્લા ભાજપ દ્વારા ફરી એકવાર સુકાન સોંપવામાં આવ્યું હતું તે જ રીતે વાઇસ ચેરમેન તરીકે વિષ્ણુભાઈ પટેલની નિમણૂંક કરાઈ હતી આ અવસરે મોટી સંખ્યામાં લોકોએ દિનેશભાઈ પટેલને પાગડી પહેરાવીને સન્માનિત કર્યા હતા વડનગર નગરના આગેવાનો ભૂતપૂર્વ નગરપાલિકા પ્રમુખ ગેમરજી ઠાકોર ભૂતપૂર્વ પ્રમુખ સુનિલ દત્ત મહેતા અગ્રણી નિલેશભાઈ શાહ નગરસેવક ગિરીશભાઈ પટેલ નગરસેવક સમીરભાઈ ભૂતપૂર્વ દંડક વિનોદભાઈ પટેલ ભૂતપૂર્વ મહામંત્રી જીગરભાઈ પટેલ સહિત અરવિંદસિંહની ટીમે નવીન ચેરમેનને મોમેન્ટો અર્પણ કરી અભિનંદન આપ્યા હતા જિલ્લાથી હાજર રહેલા રજિસ્ટર મેડમ બિનહરી પ્રીતે દિનેશભાઈ પટેલની નિમળુક અંગે મીડિયા સમક્ષ વિગતવારજુ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઉંઝામાં આજે ફર્સ્ટ ટાઈમના ઇલેક્શન માટે એજન્ડા ડિક્લેર કરવામાં આવ્યો હતો અને તે માટે ઇલેક્શનનું જે આયોજન થયું હતું તે અન્વયે તારીખ છવ્વીસ નવ પચીસ ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઉંઝામાં સભાપતિ અને ઉપસભાપતિ તરીકે રીતે સભાપતિ તરીકે શ્રી પટેલ દિનેશભાઈ દિનેશકુમાર કુમાર તેઓને બિનહરીફ સભાપતિ જાહેર કરવામાં આવ્યા છે અને ત્યારબાદ ઉપસભાપતિ તરીકે પણ બિનહરીફ રીતે શ્રી પટેલ વિષ્ણુભાઈ વિઠ્ઠલદાસ જાહેર કરવામાં આવ્યા

वडील दे रिबैट आहे तो हमारा लोकल देवा धारापती आहे गृहिताय आहे आता काय आहे हमारा बसुपास मुठी आणि बने की मेंडेट आहे पार्टी भारतीय हमारा जो उत्सव देतो खूप खूप दिलके आभार व्यक्त करूच हूं ऊंचा एटीएम से, से। के एक तो मतलब जो फॉर्म भरते सरकार से नानी नानी एपीएमसी में मां माल रॉय जाती पण ये

તો એપીએમ ભારત રાજ્ય બનાવું છે તો થોડૂકને જ મજબૂત કરવું પડશે અને એના માટે એને એને ઉત્પાદન કરેલું જે ખેતીનું માન સામાન છે એને વેચવા માટે એપીએમસી જેવું સારું પ્લેટફોર્મ અન્ય કોઈ નથી અને આવી એપીએમસી થકી જ થોડૂકને મજબૂત કરી શકાય અને ખોજ એ ખેતીનો યુડીપીમાં વધારે હિન્સો થશે તો જ આપણે એ ભારતને અને જગતના કારણે મજબૂત કરી શકીએ છીએ આજે

અમે જે સારું વર્ષું એ પણ ડબલ કરેલ છે આવક પણ ડબલ કરેલી છે અને હવે ભવિષ્ય આ જે આવક છે એને પણ ડબલ કરવા માટે અહીંથી પાંચ કિલોમીટર દૂર નવું અમે હથિયાર બનાવી રહ્યા છે એ પછી અહીંયા જે કોમ્યુનિટી અમે સામે નથી કરી શકતા એ પણ એડ કરી અને વધુમાં વધુ કેવી રીતે વિકાસ થાય એ દિશામાં મારું લક્ષ્ય છે આપ સામે

એ નેચરલ સેલિબ્રેશન ને અમે ઘણી સાધારણ ભાઈ આમ તો સજાવી તૈયારી બચું તો હા પ્રવડન છે મુખી બાકી હા બિલકુલ લેબું લે ઓયા બોલો મિયા મારતકી જય અલ્લાહ કાકા બે મિનિટ હો અમને ખાલી બે મિનિટ આપ બે મિનિટ આપ પછી અમારા અંદર નહીં